નમસ્તે મિત્રો, આજે હું તમને ટુવા ટીંબા ગરમ પાણીના કુંડ બતાવવા જઈ રહ્યો છું. તો ત્યાં ગરમ પાણીના કુંડ છે અને એવી લોકવાયકા પણ છે કે એ ગરમ પાણીના કુંડમાં સ્નાન કરવાથી શરીરના રોગો મટે છે. તો ચાલો આપણે જોઈએ ગરમ પાણીના કુંડ.
ગુજરાતમાં ઘણી જગ્યાએ ગરમ પાણીના કુંડ આવેલા છે. ટુવા તેમાંનું એક છે. ટુવાને રેલવે સ્ટેશન પણ છે અને તે ગોધરા આણંદ રેલવે લાઇન પર છે. ગરમ પાણીના કુંડ સ્ટેશનથી 1 કિમી દૂર ટુવાથી મહેલોલ જવાના રસ્તા પર છે. કુદરતના સાનિધ્યમાં વસેલું આ નાનકડું ગામ આ કુંડને લીધે ખૂબ જ પ્રખ્યાત છે. અહીં જમીનમાંથી ગરમ પાણીના ઝરા સતત ફૂટે છે. આવા જરા આગળ નાના મોટા કુંડ બનાવવામાં આવ્યા છે. કુંડની પાળી પર બેસી કુંડના પાણીથી સ્નાન કરી શકાય છે. અહીં શરૂઆતમાં એક સમાધિ આવેલી છે. અહીંયા અંદર એક શિવલિંગ પણ છે, જ્યાં તમે એના દર્શન કરી શકો છો. આગળ જતાં આપણને નાના નાના મંદિરો પણ જોવા મળશે, જે પાંડવોએ મુલાકાત લીધેલી ત્યારે બનાવવામાં આવેલા હશે. રસ્તામાં એક શ્રી રામજી મંદિર આવે છે, જ્યાં રામ, સીતા અને લક્ષ્મણની મૂર્તિ છે, જેના તમે દર્શન કરી શકો છો. ત્યાંથી પછી નીચે પગથિયા પર ઉતરવાનું છે. ઉતરીને તમે જશો એટલે કુંડ જોવા મળશે.
મિત્રો, અહીંયા હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે અને સ્નાન કરીને
પૌરાણિક કથાઓમાં ભગવાન રામના ચમત્કારનું વર્ણન ઘણી જગ્યાઓ પર કરવામાં આવ્યું છે.
કરે છે.
આ ચમત્કારોમાંથી એક છે ભગવાન રામના હાથે બનેલું તળાવ. અહીંયા આપણે જઈશું એટલે જે જોવા મળશે એ તળાવ છે. તમને આ તળાવ વિશે ખબર છે? માન્યતા એવી છે કે આ તળાવમાં નાહવા માટે તમામ પ્રકારના ચામડીના રોગોથી મુક્તિ મળે છે. આવો જાણીએ કઈ રીતે બન્યું છે આ તળાવ અને તેની સાથે જોડાયેલી પૌરાણિક કથા. ભગવાન રામે અહીં ચલાવ્યું હતું બાણ. રામાયણ મહાભારત સમયનું તળાવ રામકુંડ નામથી જાણીતું આ તળાવ ઇન્દોર અમદાવાદ રોડ પર ગોધરાથી લગભગ 15 કિલોમીટરના અંતરે ટુવા ગામમાં સ્થિત છે. માનવામાં આવે છે કે આ તળાવ મહાભારત અને રામાયણ સમયના છે. અહીં 6 પેઢીથી ભગવાન રામની સેવા કરી રહેલા સંત હેમંત ગિરિના જણાવ્યા પ્રમાણે એક સાપના કારણે સરબંગ ઋષિને કોઢ થયા હતા. ભગવાન રામે તેમને સાપમાંથી મુક્ત કરાવવા માટે ધરતીમાં બાણ ચલાવ્યું હતું. આ પ્રભાવથી ધરતીમાં કુંડ બની ગયા હતા, જેમાંથી એક કુંડમાં ગરમ પાણી તો એક કુંડમાં ઠંડુ પાણી છે. લગભગ અહીંયા 108 નાના મોટા કુંડ છે અને વચ્ચે એક મંદિર જેવું આવેલું છે નાનું, ત્યાં સૌથી ગરમ પાણી હોય છે અને એ મંદિરમાં લોકો પૂજા કરે છે અને પૈસા પણ ચડાવે છે અને દીવો પણ કરે છે. વિજ્ઞાન માટે પણ ચેતવણી, આ કુંડ વૈજ્ઞાનિકો માટે પણ પડકારજનક છે. હજુ સુધી આ કુંડ વિશે કોઈ ઊંડાણમાં જાણી શક્યું નથી. આશ્ચર્યની વાત એ છે કે અહીં એક કુંડના બાજુમાં જ 1 ફૂટના અંતરે પાણી ગરમ છે તો બીજા કુંડમાં પાણી ઠંડુ છે, એ પણ ઉકળતું પાણી. પાંડવો અહીં આવ્યા હતા. માનવામાં આવે છે કે દ્વાપર યુગમાં પાંડવો પણ અહીં સ્નાન કરવા માટે આવ્યા હતા. અહીંથી નજીક ભીમના પગની પણ પૂજા કરવામાં આવે છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ચારે બાજુ દુકાનો છે અને અહીંયા પુષ્કળ પ્રમાણમાં લોકો સ્નાન કરવા માટે આવે છે અને સ્નાન કરીને અહીંયા મંદિરની પૂજા કરે છે અને ત્યાં દીવો પણ સળગાવે છે. અને તમને સ્નાન કરવા માટેની જે સાધન સામગ્રીની જરૂર પડે છે તે અહીંયા આજુબાજુમાં જ દુકાનોમાં મળી રહે છે. આ જુઓ, તમે પાણી નરી આંખે પણ જોઈ શકો છો કેટલું એકદમ ચોખ્ખું પાણી છે. અને એક કુંડમાં ગરમ પાણી જોવા મળશે તો એક કુંડમાં ઠંડુ પાણી. એટલે વિજ્ઞાન પણ આ વાતથી એકદમ આશ્ચર્યચકિત છે કે કેવી રીતે આ શક્ય બની શકે. તો આ એક ચમત્કારિક જગ્યા છે. તમે પણ ગોધરા આવો તો ગોધરાથી લગભગ 15 કિલોમીટર જેટલું આ સ્થળ દૂર છે, તો જરૂર અહીંયા સ્નાન કરવા માટે જજો. અને જો તમારા ચામડીના કોઈ રોગો હોય તો એવા લોકો તો ખાસ જજો.
હજારો લોકો આખા વર્ષમાં અહીંયા મુલાકાત લેતા હશે એવું મારું માનવું છે. અહીંયા તમે ચારે બાજુ જોઈ શકો છો કે સ્નાન કર્યા પછી લોકો અહીંયા કપડાં એવું બદલવા માટે પણ અને બેસવા માટે પણ જગ્યા બનાવી છે. એટલે આ જગ્યા ખૂબ જ પ્રખ્યાત છે. મેં પણ અહીંયા એક જગ્યા પર પગ મૂક્યો હતો તો ત્યાં ખૂબ જ ગરમ પાણી હતું. પાણી એટલું ગરમ હતું કે પગ મૂક્યા પછી ત્યાં થોડી વાર તો પગ આમ ગરમીથી સખત દાઝી ગયો હોય એવું મને અહેસાસ થયો. હવે થોડી વારમાં મિત્રો આપણે સોમનાથ મહાદેવ મંદિર તરફ જઈશું. એ આ જે કુંડ છે એના પાછળ જ આવેલું છે. ત્યાં સોમનાથ મહાદેવનું મંદિર પણ છે અને બાજુમાં જ ભીમની ચોરી એટલે કે ભીમના પગલાં આવેલા છે, જે ખૂબ જ જૂના સમયના છે, રામાયણ મહાભારત સમયના. તો ત્યાં પણ શ્રદ્ધાળુઓ દર્શન કરે છે. અને બીજું પણ બે મંદિર જેવા આવેલા છે, તો આપણે જોઈ લઈએ. આ છે સોમનાથ મહાદેવનું મંદિર. સિકોતેરી માતાનું એક મંદિર જેવું આવેલું છે. પછી બાજુમાં જ એક બળિયાદેવનું આવેલું છે અને એના બાજુમાં ભીમના પગલાં છે અને એને ભીમની ચોરી કહે છે. એના તમે દર્શન કરી શકો છો ત્યાં જઈને. ખૂબ જ સરસ મજાની જગ્યા છે, તો તમે ચોક્કસ આ સ્થળની મુલાકાત લેજો, ખૂબ જ આનંદ થશે. હવે અમારી મુલાકાત પૂરી થઈ.
મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં લખી જણાવો. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકન દબાવી દેજો અને વિડીયો તમારા મિત્રો સાથે શેર કરજો. ખૂબ ખૂબ આભાર.